સુરતના ખટોદરામાં પચીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી છે.
સુરતના ખટોદરા વિસ્તારમાં રહેતી પચીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. પરિણીતાના પિયરપક્ષના લોકોએ પરિણીતાના સાસુ, ફોઈ, કાકા, કાકી સામે જાતિ વિષયક ટિપ્પણી કરી ટોર્ચર કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. પરિણીતાનું ઘર પણ પડાવી નાખ્યાના આક્ષેપ થઈ રહ્યા છે. જોકે પરિણીતાના પિતાએ પોતાના જમાઈ સારા હોવાનું, દીકરીના પક્ષમાં હોવાનું પણ જણાવ્યું. હાલ તો પરિણીતાના પિતાના આક્ષેપને પગલે ખટોદરા પોલીસે ગુનો નોંધ્યો છે. ગજાનંદ શેરી અંબાનગર ટુમાં રહેતા પચીસ વર્ષીય રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલાએ બપોરે બાર વાગ્યાની આસપાસ અચાનક જીવન ટૂંકાવી લીધું, ગળે ફાંસો ખાઈ લીધો. આ ઘટનાને પગલે પોલીસને પણ જાણ કરાઈ, જોકે લાશને પીએમ અર્થે ખસેડાઈ છે. કયા કારણસર તેણીએ આપઘાત કર્યો છે હાલ નથી જાણવા મળ્યું. પરિણીતાના પિતા દીપકભાઈએ જણાવ્યું કે મારી દીકરી રીના ઉર્ફે તુલસી બપોરે બાર વાગ્યાની આસપાસ આપઘાત કર્યો છે. મને લાગે છે કે સાક્ષી પક્ષના લોકોએ તેને મારી નાખીને લાશ લટકાવી છે. મારી દીકરીની સગાઈ અમે અમારા સમાજના છોકરા સાથે કરાવી હોય, પરંતુ ધવલ સાથે તેની આંખ મળતા તેણે સગાઈ તોડવાની વાત કરી હોય. જોકે અમે ના પાડતા એક વખત દવા પણ પી લીધી હતી અને અમે સગાઈ તોડી દીધી હતી. દીકરી મોટું બીજું કંઈ પગલું ભરે એના કરતાં એને જ્યાં મન હોય ત્યાં પરણાવવાનું અમે નક્કી કર્યું. ધવલ જરીવાલા સાથે વાત કરતાં જાણવા મળ્યું કે તે પોતે એડવોકેટ છે અને અમને છોકરો સારો લાગ્યો અને લગ્નની હા કહી. જોકે મારી દીકરીનો સ્વભાવ થોડો તીખો હોય અને અમે ગરીબ માણસ છીએ, નીચલી જાતના છીએ, તમે ઊંચી જાતના છો, એટલે ધવલે કહ્યું કે હું બધું જ એડજસ્ટ કરીશ. અંદાજિત દોઢથી બે વર્ષ પહેલાં આ લોકોએ કોર્ટ મેરેજ કર્યા હોય. એસએમસીના સમૂહ લગ્ન હોય ત્યાંથી રીતિ રિવાજથી અમે લગ્ન કરાવ્યા હતા.
મારી બેનનું નામ રીના છે. આ લોકોએ જબરદસ્તી મારી બેનને મારીને લટકાવી દીધી છે. મારી બેને સુસાઇડ નથી કર્યું અને મેન્ટલી ટોર્ચર કરતા હતા આ લોકો. જાત વિવાદના કારણે બીજી જાતની લાવ્યો છે કરીને મેન્ટલી ટોર્ચર કરી છે આ લોકોએ.
કરીને એને લોકોએ લટકાવી દીધું.
મારી બેનને લટકાવી દીધી આ લોકોએ મારીને. આ લોકોના બધાના ફોન ચેક કરો, બધા રેકોર્ડ ચેક કરો, ઘર ચેક કરો. મારી બેને સબૂત છોડ્યો જ હશે. આ લોકોએ જબરદસ્તી મારી છે.
શું કહો, તમારી બેનનું નામ શું, કોના હાથે મેરેજ થયા હતા અને શું ભેદભાવ થયો છે?
મારી બેનનું નામ રીના છે. ધવલ જરીવાલા સાથે મેરેજ થયા હતા એના. એ લોકો ખત્રી, એ લોકો જરીવાલા છે અને અમે લોકો હિન્દુ મેઘવાળ.
શું ભેદભાવ થયો છે?
એ લોકોને એવું છે કે જાત વિવાદ, તું નીચી જાતની હરિજન છોકરી લાવ્યો છે, તું આને ડિવોર્સ આપી દે, આપણે બીજી જાતમાં કરી દઈએ, તું આને છૂટી કરી દે, આવું કરતા.
કોણ કહેતો હતો?
એની સાસુ, મારી બેનની સાસુ, એના ફોઈ, એના કાકા લોકો બધા કિચનમાં પણ નથી જવા દેતા એને.
કિચન બી નથી અડકવા દેતી.
રસોઈ હું નહીં કરવા દઉં તને, હું જ કરીશ, આવું કરીને એને ટોર્ચર કરતા હતા એ લોકો. લાઈટ પંખા ચાલુ નતા કરવા દેતા દિવસના એ લોકો.
કઈ રીતના તમને જાણ થઈ તમારી બેને કઈ રીતના?
બાર વાગ્યાનો આ બનાવ બન્યો ને આ લોકો સાડા પાંચે અમને લોકોને જાણ કરી. જયારે એને નીચે ઉતારી દીધી, પોલીસ બોલાવી દીધા ત્યારે અમને ફોન કર્યો.
બધું સબૂત મિટાવી દીધેલું.
અમને કોઈ જાણ નથી કરી આ લોકોએ મારી બેને કર્યું એ બાબતે.
પછી અમને ફોન પાંચ.